નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, C E T common entrance test બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાનાર છે. તેના અભ્યાસક્રમ બાબતે શ્રેણીના ત્રણ વિડીયો બાદ કોડિંગનો આ બીજો વિડીયો છે એ બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, એબીસીડી સહજ રીતે આવડતી હોય એટલે એબીસીડીના અક્ષર અને અંકોને એક કોડના સ્વરૂપમાં છે એ દર્શાવવામાં આવે ત્યારે આપણે કેવી રીતે પ્રશ્નોનો જવાબ આપવો તે બાબત છે. આખું ડીકોડિંગ છે, કોડિંગ અને ડીકોડિંગ છે. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર એકથી છે એ શરૂઆત કરીશું. પ્રશ્ન નંબર એક તરફ છે તે આગળ વધીએ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોમાં જો અહીંયા ગુજરાતી મૂળાક્ષરો પાછળ આવે છે, અંગ્રેજી મૂળાક્ષરોને નીચે આપેલા અંકમાં દર્શાવીને સાચા વિકલ્પથી શોધો. હવે અહીંયા નવ એટલે એ છે, એનો મતલબ નવ છે, બીની કિંમત છે એ સાત છે, સીની કિંમત છે એ પાંચ છે અને ડીની કિંમત છે એ ત્રણ છે. તો એ બી સી ડી આ ચાર અંકો છે અને એના એનું મૂલ્ય આપી દીધું છે કે એ હોય તો નવ થાય, બી હોય તો સાત થાય, સી હોય તો પાંચ થાય અને ડી હોય તો ત્રણ થાય. એટલે આ બધાનું મૂલ્ય આપણને આપ્યું છે. હવે આપણે બી ડી એ સી આનું મૂલ્ય છે એ સમજવાનું છે. તો બી, ડી, એ અને સી, આ બીનું મૂલ્ય કેટલું છે? તો કે સાત છે. ડીનું મૂલ્ય કેટલું છે? તો કે ત્રણ છે. એનું મૂલ્ય તો કે એનું મૂલ્ય છે એ નવ છે અને સીનું મૂલ્ય છે એ પાંચ છે. તો આપણા માટે જવાબ બને છે તોતેર પંચાણું. તો તોતેર પંચાણું છે આવો આપણા માટે ત્રીજો જવાબ છે, એટલે વિકલ્પ ત્રણ આપણો જવાબ બનશે. ચાલો મિત્રો, આવા એક જ પ્રકારના દાખલા માટે છે એ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પ્રશ્નોમાં અંગ્રેજી મૂળાક્ષરોને નીચે આપેલા અંકમાં દર્શાવીને સાચા વિકલ્પથી સાચો વિકલ્પ શોધો. તો અહીંયા એ બી સી ડીની કિંમત છે એ તેની તે જ રહેશે. તો આપણે D C A B, D C A અને બી આવું મૂલ્ય છે એ આપણે શોધવાનું છે. તો ડીનું મૂલ્ય કેટલું થાય છે? તો કે ડીનું મૂલ્ય છે એ ત્રણ છે.
સીનું મૂલ્ય કેટલું થાય? તો કે સી બરાબર છે એ પાંચ છે, ડીનું મૂલ્ય ત્રણ છે અને સીનું મૂલ્ય પાંચ છે. તો ડી બરાબર આપણે ત્રણ લખીશું, સી બરાબર છે એ આપણે પાંચ લખીશું, એનું મૂલ્ય છે એ નવ છે અને બીનું મૂલ્ય તો સાત છે, બી બરાબર છે એ સાત થશે. એટલે પાંત્રીસ સત્તાણું આ આપણો જવાબ બનશે. પાંત્રીસ સત્તાણું એ આપણને વિકલ્પ છે એ બેમાં જવાબ મળે છે, એટલે વિકલ્પ બે આપણો જવાબ બનશે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નોમાં ગુજરાતી મૂળાક્ષરોને સોરી અંગ્રેજી મૂળાક્ષરોને નીચે આપેલા અંકમાં દર્શાવીને સાચા વિકલ્પથી શોધો. એ, બી, સી અને ડીનું મૂલ્ય બદલતું નથી, એક જ રિધમના દાખલા આપણે લીધા છે. તો સી, એ અને બી અને ડીનું મૂલ્ય છે એ સી બરાબર કેટલા થાય, એ બરાબર કેટલા થાય, ચારે ચાર સંખ્યાના કોડ આપેલા છે આપણને. સી બરાબર છે એ પાંચ લેવાના છે, એ બરાબર છે એ નવ લેવાના છે, બી બરાબર છે એ સાત લેવાના છે અને ડી બરાબર છે એ ત્રણ લેવાના છે. એટલે પાંચ નવ સાત ત્રણ, પાંચ નવ સાત ત્રણ આવો જવાબ છે એ વિકલ્પ ચાર છે. ચલો મિત્રો, હવે આગળ આપણે પ્રશ્ન ચાર તરફ જઈશું. હવે પ્રશ્ન ચાર છે એ ગુજરાતી મૂળાક્ષરોના કોડ આપેલા છે. નીચે આપેલા પ્રશ્નોમાં ગુજરાતી મૂળાક્ષરોને નીચે આવેલા અંકમાં દર્શાવીને સાચા વિકલ્પથી શોધો. તો અહીંયા અનું મૂલ્ય ચાર છે, અ બરાબર ચાર, ર બરાબર છ, મ બરાબર આઠ અને સ બરાબર છે એ બે છે. તો ર મ ર મ સ અ આનું મૂલ્ય આપણે શોધવાનું છે. રનું મૂલ્ય કેટલું છે? તો કે રનું મૂલ્ય છ છે. મનું મૂલ્ય કેટલું છે? જો રમનું મૂલ્ય શોધ રમ સનું મૂલ્ય શોધવાનું છે તો મનું મૂલ્ય છે એ આઠ છે. પછી સનું મૂલ્ય શોધવાનું છે તો સનું મૂલ્ય છે એ બે છે અને છેલ્લે અનું મૂલ્ય શોધવાનું છે, અનું મૂલ્ય છે એ ચાર છે. અડસઠ ચોવીસ આ આપણો જવાબ બનશે. એટલે અડસઠ ચોવીસ જેનો જવાબ હોય વિકલ્પ એ એ આનો જવાબ છે. અડસઠ ચોવીસ છે એ જવાબ બનશે. વિકલ્પ એક જવાબ આવે છે.
ગુજરાતીમાં ગુજરાતી મૂળાક્ષરોને દર્શાવેલા એનો પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પ્રશ્નોમાં ગુજરાતી મૂળાક્ષરોને આપેલા અંકમાં દર્શાવીને સાચા વિકલ્પથી શોધો. હવે અહીંયા રકમ આપણે બદલાવતા નથી. અ બરાબર છ થાય છે, ર બરાબર છ, અ બરાબર ચાર થાય, ર બરાબર છ થાય, મ બરાબર આઠ થાય છે અને સ બરાબર બે થાય છે. તો અ મ ર સ આનું મૂલ્ય છે આપણે શોધવાનું છે. અ મ ર સ, અની કિંમત છે એ ચાર છે, મની કિંમત છે એ આઠ છે, રની કિંમત શોધવાની છે તો ર બરાબર છ થાય છે અને સનું મૂલ્ય શોધવાનું છે તો છનું મૂલ્ય છે સ બરાબર બે થાય છે. એટલે અડતાલીસ બાસઠ આવો જવાબ આવે છે અને અડતાલીસ જવાબ અડતાલીસ બાસઠ તે વિકલ્પ એક જવાબ છે. નેક્સ્ટ આગળના પ્રશ્ન તરફ જઈએ. ગુજરાતીમાં ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોમાં ગુજરાતી મૂળાક્ષરોને નીચે આપેલા અંકમાં દર્શાવીને સાચો વિકલ્પ છે એ શોધવાનો છે. તો ચાર, છ, આઠ અને બે એ અ, ર, મ અને સની કિંમત છે. તો ર, સ અને અ, મની કિંમત છે એ આપણે શોધવાની છે. તો આપણે તેની કિંમત શોધીશું. ર, સ, અ અને મ આ ચારે ચાર જે મૂળાક્ષર છે એનું મૂલ્ય શોધીશું. તો ર બરાબર છ લખશું, સ સનું મૂલ્ય છે એ બે લખીશું, અનું મૂલ્ય છે અ બરાબર ચાર છે તો એના બરાબર ચાર લખીશું અને મનું મૂલ્ય છે આઠ છે તો આપણે મ બરાબર આઠ લખીશું. બાસઠ અડતાલીસ આવો આપણને વિકલ્પ બે જવાબ મળે છે. એટલે પ્રશ્ન ત્રણનો વિકલ્પ બે જવાબ થશે. ચાલો મિત્રો, આ ટૂંકી સમજણ કોઈ પણ અંક અને કોઈ પણ ગુજરાતી મૂળાક્ષર હોય કે અંગ્રેજી મૂળાક્ષર હોય તેના બરાબર છે એ અંકનું મૂલ્ય આપેલું હોય તો ગુજરાતી મૂળાક્ષરો અને અંગ્રેજી મૂળાક્ષરોની સામે એ એનું મૂલ્ય દર્શાવી અને આપણે આનું કોડિંગ કેવી રીતે કરી શકાય તે બાબત છે એ આપણે શીખ્યા. હવે મિત્રો, આગળના પ્રકરણમાં છે એ ધીમે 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 કોડિંગ શું કહેવાય તે આપણે ખરા અર્થનું જોઈશું. સહેજ આ તો પાયાનો ખ્યાલ હતો. હવે સહેજ થોડું કઠિન છે. કોડિંગ ડિકોડિંગ એટલું બધું અઘરું નથી. તો મિત્રો, મારા વિડીયાને શક્ય હોય એટલો શેર કરો તમારા મિત્રો સુધી, લાઇક આપજો અને સબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આવજો, જય હિન્દ.